અમરેલી જિલ્લાના ગામડાઓ સુખ સુવિધાઓ ક્ષેત્રે હરણફાળ ભરી રહ્યા છે, ત્યારે હવે રાજુલા તાલુકાના નિંગાળા ગામ સ્માર્ટ વિલેજની હરોળમાં આવીને ઊભું છે. 1800થી ની વસ્તી ધરાવતા ગામમાં 1 કરોડથી વધુના વિકાસના કામો થયા છે. ગામમાં રમતવીરો માટે ક્રિકેટનું મેદાન પણ બનાવવામાં આવ્યું. 24 કલાક ગામમાં પીવાનું પાણી મળે છે. નદીના પાણીને રોકવા માટે સંરક્ષણ દિવાલ સહિતનું કાર્ય આ ગામમાં જોવા મળ્યું, જેથી અમરેલી જિલ્લાનું નિંગાળા સ્માર્ટ વિલેજ તરીકે ખ્યાતિ પામ્યું છે.
ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી અને અમારા ગામના સરપંચ શ્રી હરસુરભાઈ લાખણોત્રા દ્વારા ખૂબ પ્રયત્નોથી ને સારામાં સારો વિકાસ કરેલો છે. ઠીક ગામના સ્ટેશન બનાવી આપવામાં આપેલું છે નવું, ને સ્ટેશનથી ઘર સુધી સ્ટ્રીટ લાઇટ બનાવી આપેલી છે, ને ગામમાં સીસીટીવી પણ લગાવી આપેલા છે, ને સારો વિકાસ સારો.
હું સરપંચ તરીકે 3 ટર્મથી બિનહરીફ સરપંચ છું. તેમજ તાલુકા પંચાયત તેમજ સરકારની મદદથી અને ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીની મદદથી આજ મારા ગામમાં ટોટલ સુવિધા ઉપલબ્ધ છે. તેમજ 100% બ્લોક કરેલા છે, તેમજ ક્રિકેટ મેદાન નાઇટ માટે પણ કરેલું છે, તેમજ આંબેડકર હોલ હોય યા તો ગટર હોય યા તો સીસીટીવી કેમેરા હોય યા તો સ્ટ્રીટ લાઇટ હોય યા તો ગટરની સુવિધા, કોઈ પણ એક પણ સુવિધાઓ મારા ગામ વંચિત નથી અને 24 કલાક પણ મારા ગામને પાણી મળે છે.